મહિન્દ્રા ટ્રેક્ટર સાવ ઓછી કિંમતની અંદર અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે અશોક સિંહને. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. ટ્રેક્ટર એકદમ સારું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ, વેચવાનું છે અશોક સિંહને. મોડેલની વાત કરું તો બે હજાર એકના મોડલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટર આખું કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, પીળી વ્હીલ પ્લેટવાળું ટ્રેક્ટર અત્યારે ખૂબ જ માર્કેટમાં છે, તે ટ્રેક્ટર વેચવાનું છે. પણ અત્યારે કલર કરવામાં આવ્યો છે. આમ પીળી વ્હીલ પ્લેટવાળું ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કમ્પ્લેટ. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, રૂબરૂ ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા બાદ જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર અંદાજિત ત્રીસ ટકા જેવા ટાયર, કમ્પ્લેટ ટ્રેક્ટર. કિંમત માત્ર એક લાખ ચાલીસ હજાર. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ, એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.